હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરળ એફ તમારું સ્વાગત કરે છે. લઈએ કપાસ કોટન વાયદાની માહિતી અને નવી અપડેટ છે ડેઈલી આ ચેનલના માધ્યમ દ્વારા મેળવવા માટે છે. ભાગને અવશ્ય સબસ્ક્રાઇબ કરો, બીજા ખેડૂતોના ભાગ શેર કરી શકો છો વોટસપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર. અને તમને ભાગ સારા લાગે તો ભાગને લાઇક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસની અંદર જોઈએ તો કાલની માહિતી ઘણા બધા ખેડૂત મિત્રોની જે કોમેન્ટો આવ્યા બાદ છે આપણે ભાગની અંદર ચર્ચા કરીએ કે આજે પણ ભાવની અંદર તમને જો સુધારો જોવા ન મળે તો તમારા વિસ્તારમાં કોઈ પણ એસોસિએશન એવું હોઈ શકે જે જીનિંગ મિલો દ્વારા જે નીચા ભાવ અથવા તો ભાવ છે ઘટાડા તરફ અથવા તો દબાણમાં જે વેપારીઓ ચૂકવતા હોય એવું હાલ તમને તમારા વિસ્તારમાં જોવા મળતું હોય, નહીં તો બજારની અંદર છે એક મને 20 રૂપિયાનો સુધારો આપવો એ અત્યારના હાલના માહોલ પ્રમાણે 1200 રૂપિયાનો ગુજરાત શંકર ગાંસડીમાં આપણને સુધારો જોવા મળે છે. 55,000થી લઈને 56,200 રૂપિયા સુધી ભાવ પહોંચતા જોવા મળ્યા છે. અને વિદેશ વાયદાનો ફૂલ સપોર્ટ છે, 92 સેન્ટ સુધી છે વિદેશ વાયદામાં ઊંચા ભાવ જોવા મળ્યા છે, જે 90 સેન્ટ કરતા પણ આપણને ઉપર ભાવ છે અમેરિકન કોટન વાયદાની અંદર. આપણે આગળ સમજીએ, પહેલા આપણે સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ કોટન અરાઇવલ્સની વાત કરીએ તો દેશમાં છે આવક 9 ફેબ્રુઆરીના રોજ અલગ અલગ રાજ્યોમાં સૌપ્રથમ શરૂઆત કરીએ ગુજરાતથી, તો ગુજરાતની અંદર 44,000 ગાંસડીની આવક જોવા મળી, મહારાષ્ટ્રમાં 54,000 ગાંસડીની આવક જોવા મળી, મધ્યપ્રદેશની અંદર 14,000 ગાંસડીની આવક જોવા મળે છે, કર્ણાટકની અંદર 16,000 ગાંસડીની આવક જોવા મળે છે, તેલંગાણાની અંદર 16,500 ગાંસડીની આવક જોવા મળે છે, આંધ્રપ્રદેશની અંદર 4,500 ગાંસડીની આવક જોવા મળે છે, તામિલનાડુની અંદર 800 ગાંસડીની આવક જોવા મળી, ઓડિશાની અંદર 2,400 ગાંસડીની આવક જોવા મળે છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો નોર્થમાં આપણે 17,000 ગાંસડીની આવક જોવા મળે છે. ઓલ ઓવર તમામ રાજ્યોને 9 ફેબ્રુઆરીના કુલ ટોટલમાં જોઈએ તો સાંજે છે 1,69,200 ગાંસડીની આવક દર્શાવવામાં આવી છે. એ પ્રમાણે જોઈએ તો અલગ અલગ રાજ્યોમાંથી આવકનો વધારે પ્રમાણમાં જે આપણને 1.75 લાખ કે 2 લાખ મણની પાછલા સપ્તાહમાં જોવા મળી હતી, એમાં 1.75 લાખની અંદર આ સપ્તાહની અંદર આવક છે આપણે સોમવારથી લઈને શુક્રવાર સુધીની આવકમાં આપણે જોઈએ તો પાછલા અઠવાડિયા કરતા આ અઠવાડિયામાં 25,000 ગાંસડીની આવક છે ઓછી જોવા મળી છે દર દિવસની વાત કરીએ તો. અને એ પ્રમાણે જોઈએ તો આગલા અઠવાડિયામાં હજી પણ 25,000 ગાંસડીની પર ડે આવક ઘટી જશે, એટલે કે 1થી 1.5 લાખ ગાંસડીની આવક છે પર ડે જોવા મળશે દેશની અંદર. એ પ્રમાણે આગામી સમયમાં તેજી નક્કી છે, એમાં કોઈ ખેડૂત મિત્રોની ચિંતા નથી કરવાની. વારંવાર અહીંયાથી એક મહિનાથી સતત કહેવામાં આવે છે કે સારા ક્વોલિટી, સુપર ક્વોલિટી જે કપાસ હોય છે એ તમારે રાખવો જોઈએ સ્ટોકમાં. નબળી ક્વોલિટીનો કપાસ છે નાણાં છૂટા કરવા માટે છે વેચાણ કરી દેવું, જેથી તમારે થોડા ઘણા નાણાંની જરૂર હોય તો તમારું પણ કામ થઈ શકે અને સારી ક્વોલિટીનો પાછળથી ફાયદો તમને મળી શકે. તેજી અવશ્ય જોવા મળવાની છે, કારણ કે જ્યારે પુરવઠો બજારમાં જોવા નહીં મળે અથવા તો પુરવઠાની ઘટ બતાશે અને માંગ બીજા દેશોની આપણા દેશમાં આવશે, સ્થાનિક માંગ વધશે, ત્યારે બજાર છે અવશ્ય તેજીમાં જોવા મળશે. ત્યારે કોઈ પણ વેપારીનું એસોસિએશન નહીં ચાલે અને કોઈ પણ છે તમારું જૂથ બનેલું હશે, કોઈ પણ સંગઠન થયેલું હશે, બજાર દબાવી નહીં શકે, એ પણ ખાસ યાદ રાખજો. કારણ કે અત્યારે હાલ જે માહોલ છે વિદેશ વાયદામાં આપણે જોઈએ તો આપણને વારંવાર તેજી તરફી છે આપણને બતાવવામાં આવી છે. વાયદાની રેન્જ છે કોટન આઈસી, કોટન ફ્યુચર્સની અંદર જોઈએ તો આપણને માર્ચ કોન્ટ્રાક્ટની અંદર ઓપનિંગ સપાટી 89 0.43 સેન્ટની જોવા મળી. ઊંચા મથાળાની રાતભરની સ્થિતિ 92 સેન્ટની બતાવવામાં આવી. વાયદાની અંદર તળિયાની સપાટી 88.56 સેન્ટની બતાવવામાં આવી. સેટલ થયો રાત્રે 2:19 મિનિટે 91.78%ની મજબૂતી સાથે વાયદો સેટલ થયો, બંધ થયો જ્યારે 2.68%ની તેજી સાથે વાયદો છે આપણે બંધ થતા જોવા મળે છે. એટલે વાયદાની અંદર જે આપણે તેજી જોવા મળે છે કોટન માર્ચ ફ્યુચર્સની અંદર, એવી રીતના મે ફ્યુચર્સની અંદર પણ આપણને તેજી જોવા મળે છે. એટલે કે પાછલા સેશનના જે વાયદા ઉપર પાછલા કોન્ટ્રાક્ટમાં પણ આપણને સારી એવી મજબૂતી જોવા મળે. માત્ર એ દર્શાવે છે કે આગામી સમયમાં તેજી તરફી અમેરિકાની બજાર રહેવાની છે અને એમાં સસ્તો માલ છે મળવાનો નથી. કોઈ પણ દેશની ખરીદી સસ્તા ભાવ જ્યાં હોય છે ત્યાં થતી હોય છે. એટલે કે ચાઇના દ્વારા જે ખરીદી ભારતમાં પણ થઈ શકે, ભારતના ભાવ નીચા રહેશે અને વિશ્વ બજાર જે આપણને જે અમેરિકા સહિત છે તમામ દેશોના ભાવ છે આંતરરાષ્ટ્રીય બજારોમાં ઊંચા જોવા મળશે. મે વાયદાની અંદર જોઈએ તો ઓપનિંગ સપાટી 89.90 સેન્ટની બતાવવામાં આવી. રાત્રે ઊંચા મથાળાની સપાટી 92.38 સેન્ટની જોવા મળી. તળિયાની સપાટી 89.22 સેન્ટની જોવા મળી. સેટલ થયો 2:19 મિનિટે 92.22 સેન્ટના લેવલે. એમાં પણ આપણને 2.5%ની મજબૂતી, સારું એવું વોલ્યુમ સાથે વાયદો બંધ થતા જોવા મળ્યો. એટલે એ બંને કોન્ટ્રાક્ટની અંદર છે તેજી આપણને જોવા મળે છે. એ પ્રમાણે સમજીએ આપણે તો વિદેશી બંને વાયદાની અંદર જે એક વર્ષની ઉપલા સ્તરની ટોચની સપાટી બતાવવામાં આવી કે જે એક વર્ષ પહેલા પણ આ લેવલ છે આપણે જોવા નથી મળ્યું. 92 સેન્ટનું એ લેવલ બતાવવામાં આવ્યું છે. એક વર્ષ પહેલા પણ આપણને જે 2022માં જે ઊંચી સપાટી જોવા મળી હતી એમાં આપણે 92 સેન્ટના ભાવ છે જોવા મળ્યા. એ પછી બાદ છે આપણને 92 સેન્ટના ભાવ છે પાછલા વર્ષમાં જોવા નથી મળ્યા. એ પ્રમાણે એક વર્ષની ઊંચી સપાટી છે આમાં આપણને જોવા મળી છે. અને એ પ્રમાણે જોઈએ તો જે યુએસ નિકાસ વેચાણના પાછલા સપ્તાહના જે આ 1 ફેબ્રુઆરી 2024ના અંતના સપ્તાહ માટે જે રિપોર્ટ રજૂ થયા છે એમાં પણ વધારે પડતી નિકાસની અંદર વધારો કે તેજી નથી, છતાં પણ છે વાયદાની અંદર તેજી આપણને જોવા મળે છે. માત્ર વૈશ્વિક રિપોર્ટની અંદર જે ઓછી અમેરિકાની માંગ હતી એની અંદર માંગમાં વધારો થયો અને નિકાસની અંદર એક મહિનાની અંદર ઘણો બધો વધારો થયો. હાઈએસ્ટ લેવલ ઉપર જે આ પાછલો મહિનો જોવા મળ્યો છે એ પ્રમાણે જોઈએ તો અમેરિકાની અંદર જે નિકાસ વધી છે એ આગામી સમયમાં ગમે ત્યારે ગમે એ દેશમાં માંગ વધતી હોય છે અને ગમે એ દેશની જરૂરિયાત વધતી હોય છે. ચાઇના 5 લાખ ઘાસડીએ ઊંચો આયાતકાર બતાવવામાં આવ્યો છે અને વિશ્વમાં અંતિમ સ્ટોકની અંદર ઘટાડો કરવામાં આવ્યો છે. એટલા માટે ખાસ બજાર ઉપર મજબૂતી અને જે ડોલર નબળો બનેલો છે એના લીધે પણ વિદેશ વાયદાનું જે લેવલ તેજી તરફી બનેલું છે અને વાયદા ઉપર છે ઇફેક્ટ સારી જોવા મળે છે. હવે જોઈએ આપણે નેટ અપલેન્ડ સેલ્સની વાત કરીએ, જે અમેરિકન યુએસ નિકાસ વેચાણના આંકડા આવ્યા છે એના 1 ફેબ્રુઆરી 2024ના અંતના સપ્તાહ માટે નેટ અપલેન્ડ સેલ્સ 2023-24 માટે છે આપણને 2,84,100 ઘાસડીનું ચોખ્ખું વેચાણ પાછલા અઠવાડિયા કરતા 19% અને અગાઉના 4 સપ્તાહની સરેરાશ કરતા 8% ઓછું જોવા મળ્યું હતું. છતાં પણ ખરીદીમાં વધારો ચાઇના દ્વારા 1,18,800 ઘાસડીનો જોવા મળ્યો. તુર્કીમાં 57,100 ઘાસડી, વિયેતનામ 29,000 ઘાસડીની ખરીદી, બાંગ્લાદેશમાં 24,200 ઘાસડીની ખરીદી, કોસ્ટારિકામાં 19,200 ઘાસડીએ ખરીદનાર જોવા મળી. ઘટાડો મેક્સિકોમાં માત્ર 1,100 ઘાસડીએ જોવા મળ્યો. નેટ અપલેન્ડ સેલ્સ 2024-25 માટે સાદા કપાસમાં છે આપણને 34,600 ઘાસડીનું ચોખ્ખું વેચાણ મુખ્યત્વે કોસ્ટારિકામાં 15,000 ઘાસડી, વિયેતનામમાં 5,100 ઘાસડી, હોન્ડુરાસમાં 4,800 ઘાસડી અને તુર્કીમાં 4,400 ઘાસડી અને મેક્સિકોમાં 3,100 ઘાસડીનું ચોખ્ખું વેચાણ 2024-25 માટે કરવામાં આવ્યું છે. નેટ અપલેન્ડ શિપમેન્ટની વાત કરીએ તો 2,48,500 ઘાસડીની નિકાસ અગાઉના સપ્તાહની સરખામણીમાં 37% અને અગાઉના 4 સપ્તાહની સરેરાશ કરતા 3% ઘટી હતી. નકશાંકો મુખ્યત્વે હતા.
ચાઇના 98,700 ગાંસડીની શિપમેન્ટ, વિયેતનામમાં 47,900 ગાંસડીની શિપમેન્ટ, મેક્સિકોમાં 18,500 ગાંસડીની શિપમેન્ટ કરવામાં આવી હતી. પાકિસ્તાનમાં 16,600 ગાંસડી, તુર્કીમાં 13,600 ગાંસડીની શિપમેન્ટ છે કરવામાં આવી હતી સાદા કપાસની. હવે આપણે નેટ પીમા સેલ્સની વાત કરીએ તો પ્રીમિયમ ક્વોલિટીનું એક્સ્ટ્રા લોંગ સ્ટેપલ જે કોટન જે આવે છે અમેરિકાનું પીમા પ્રીમિયમ ક્વોલિટીનું, એની આપણે ચર્ચા કરીએ તો એની અંદર નેટ પીમા સેલ્સ 2023-24 માટે છે આપણને પીમાનું કુલ 9,500 ગાંસડીનું ચોખ્ખું વેચાણ પાછલા સપ્તાહની સરખામણીમાં 29% ઓછું હતું, પરંતુ અગાઉના 4 સપ્તાહની સરેરાશ કરતા 61% વધુ જોવા મળ્યું હતું. પીમા કોટનની અંદર ખરીદી વધારે પડતી ચાઇના દ્વારા 4,600 ગાંસડીની કરવામાં આવી. પાકિસ્તાન 1,800 ગાંસડીએ ખરીદનાર જોવા મળ્યું. ભારત છે 1,100 ગાંસડી, 1,100 ગાંસડીની ખરીદી ભારતમાં જોવા મળી. પેરુથી આપણને 1,000 ગાંસડીની ખરીદી જોવા મળે છે. ઇટાલીમાં 800 ગાંસડીની ખરીદી જોવા મળી હતી. નેટ પીમા શિપમેન્ટની વાત કરીએ તો 11,900 ગાંસડીની નિકાસ અગાઉના સપ્તાહની સરખામણીમાં 7% અને અગાઉના 4 સપ્તાહની સરેરાશ કરતા 3% વધી હતી. લક્ષ્યાંકો મુખ્યત્વે હતા ચાઇના 3,800 ગાંસડી, ભારત છે 3,500 ગાંસડીએ ખરીદનાર જોવા મળ્યું. પેરુ 1,200 ગાંસડીએ શિપમેન્ટ જોવા મળી. પાકિસ્તાનની અંદર 1,200 ગાંસડીની શિપમેન્ટ જોવા મળી. વિયેતનામમાં છે 1,100 ગાંસડીની જે શિપમેન્ટ જોવા મળી છે. પીમા કોટન પ્રીમિયમ ક્વોલિટીમાં છે સારું એવું નિકાસ વેચાણ અને શિપમેન્ટ જોવા મળી છે. સાદા અપલેન્ડ કરતા છે અમેરિકાની નિકાસ છે આ અઠવાડિયે જોઈએ તો 1 જાન્યુઆરીના જે સપ્તાહ માટે છે પીમા માટે સારી જોવા મળી છે. એના લીધે પણ વાયદા ઉપર સારી ઇફેક્ટ જોવા મળે છે, કારણ કે સાદા કપાસની અંદર છે વધારે પડતો વધારો જે નિકાસ વેચાણ કે શિપમેન્ટમાં નથી જોવા મળતો, પણ માત્ર ને માત્ર સ્ટેબલ 2 લાખની આજુબાજુ જે હર અઠવાડિયામાં આપણને જોવા મળે છે નિકાસ એવી રીતના જોવા મળી છે. એ પ્રમાણે જે પ્રીમિયમ ક્વોલિટીમાં સારી નિકાસ વેચાણ અને શિપમેન્ટ જોવા મળે છે. પણ વાયદા ઉપર સાપ્તાહિક નિકાસ વેચાણના આંકડા છે એનો એટલો બધો અસર નથી, છતાં પણ તેજીમાં આપણને વધારે પડતા 2.5-2.5 ટકાની મજબૂતી સાથે બંને વાયદા જે બંને કોન્ટ્રાક્ટ છે આપણને સુધારામાં જોવા મળ્યા છે. એ માત્ર દર્શાવે છે કે આગામી સમયમાં તેજી તરફી જે વલણ છે વિશ્વમાં બની શકે છે અને વિશ્વનું તેજી તરફી વલણ બને તો માત્ર કોટનમાં ભારત દેશ એવો છે કે જે પછાત રહી જાય એવું નથી. પછાત અત્યારે જે વેપારી દ્વારા ભલે રાખવામાં આવે પણ આગામી સમયમાં એ પછાત નહીં રહે, એ પણ આગળ તેજીમાં આગળ જશે. ભારતની અંદર અત્યાર સુધીમાં 1,80,81,200 ગાંસડી છે બાંધવામાં આવી છે. એવી રીતના ગુજરાતની ચર્ચા કરીએ તો 47,35,400 ગાંસડી અત્યાર સુધીમાં છે બાંધવામાં આવી છે. એટલા માટે છે સારી એવી અત્યાર સુધીમાં આવક જોવા મળી છે અને એ પ્રમાણે દેશની અંદર ગાંસડી પણ અત્યાર સુધીમાં ઘણી બધી બંધાઈ ચૂકી છે. 20 રૂપિયાના સુધારા સાથે આપણે જોઈએ તો ભાવની અંદર છે હાજર બજારમાં કુલ એક મણમાં 1,400 રૂપિયાથી લઈને 1,470થી 85 રૂપિયા સુધી છે બજાર છે. સારી ક્વોલિટીમાં A1 super 4G ક્વોલિટીમાં ભાવ છે આપી શકે છે વેપારીઓ. આજના સમય માહોલ અને વિદેશ વાયદાનું શુક્રવારે બંને તેજી તરફી બંધ થવું એ પણ વધારે પડતો ફાયદો બનાવી શકે છે. રૂના ભાવમાં પણ સુધારો સાંજે થઈ શકે છે. અને જોઈએ તો જનરલ ક્વોલિટીમાં 1,260 રૂપિયાથી લઈને 1,420 રૂપિયા સુધી ઊંચી બજાર છે એક મણની આપી શકે છે. આગામી સમયમાં 1,500 રૂપિયાના ભાવ છે સારી સુપર ક્વોલિટીમાં થવા જઈ રહ્યા છે અને કદાચ નહીં કરે તો આગામી સમયમાં ઓટોમેટિક થઈ જશે. ચિંતા નહીં કરતા કોઈ ખેડૂત મિત્રોને, જેને જરૂરિયાત હોય એ જ વેચવાનું છે, ન જરૂરિયાત હોય એને રાખવાનું છે. અત્યારે હાલ વિદેશનો પૂરેપૂરો સપોર્ટ છે. આગામી સમયમાં તેજી આપણા ભારતમાં પણ જોવા મળશે. હવે મળશું નવા ટોપિક સાથે, જ્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.